યરબુક પરિચય. યરબુક એ એક અત્યંત મહત્વપૂર્ણ રેફરન્સ સોર્સ છે. તે દર વર્ષે પ્રકાશિત થતું પુસ્તક છે, જેમાં વર્ષ દરમિયાનની તાજા ઘટનાઓ, તથ્યો, આંકડા, વિકાસ અને પ્રવૃત્તિઓનું સંકલન હોય છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે યરબુક્સનો ઉપયોગ current information, statistical data, events, government policy અને રિસર્ચ રેફરન્સ માટે થાય છે. અર્થ: યરબુકનો અર્થ છે એક વર્ષ દરમિયાન ઘટનાઓ અને માહિતીનો દસ્તાવેજી અહેવાલ. તે એન્યુઅલ રેફરન્સ પબ્લિકેશન તરીકે પણ ઓળખાય છે. વ્યાખ્યા જોઈએ તો યુનેસ્કોના મંતવ્ય મુજબ, "A yearbook is an annual compendium of facts, statistic about a nation, organization or subject." એએલએની વ્યાખ્યા મુજબ, "Yearbook is an annual publication giving current information about events, developments, organization, statistic for a particular year." લક્ષણો: એન્યુઅલ પબ્લિકેશન એટલે કે દર વર્ષે પ્રકાશિત થાય છે. કરંટ ઇન્ફોર્મેશન, જેમાં તાજી ઘટનાઓ, નીતિઓ અને આંકડાઓનો સમાવેશ થાય છે. કોમ્પ્રિહેન્સિવ એટલે કે દેશ, વિશ્વ અથવા ચોક્કસ વિષય ક્ષેત્ર આવરી લે છે. સ્ટેટિસ્ટિકલ ડેટા, જેમાં ટેબલ, ચાર્ટ અને ગ્રાફ સ્વરૂપે માહિતી હોય છે. રેફરન્સ ટૂલમાં વિદ્યાર્થીઓ, સંશોધકો અને નીતિ નિર્માતાઓ માટે અગત્યનું છે. અપ ટુ ડેટ એટલે કે આજના સમયમાં ડિજિટલ યરબુક્સ પણ ઉપલબ્ધ છે. પ્રકારો જોઈએ તો નેશનલ યરબુક, જેમાં કોઈ દેશના રાજકીય, સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને વૈજ્ઞાનિક વિકાસની માહિતી મળે છે. ઉદાહરણ તરીકે India a Reference Annual. International Yearbook એટલે કે વૈશ્વિક ઘટનાઓ અને આંકડા. ઉદાહરણ તરીકે The Statesman's Yearbook. Subject Yearbook એટલે કે ચોક્કસ વિષય કે ક્ષેત્ર અંગેની. ઉદાહરણ તરીકે Library and Information Science Yearbook. કોઈ સંસ્થા કે સંગઠન દ્વારા પ્રકાશિત. ઉદાહરણ તરીકે UNESCO Yearbook, IFLA Yearbook. Statistical Yearbook એટલે કે આંકડા આધારિત. ઉદાહરણ તરીકે Statistical Yearbook of India, UN Statistical Yearbook. ભૂમિકા જોઈએ તો તાજી માહિતી માટે ઝડપી સાધન છે. સંશોધકો માટે કરંટ રેફરન્સ પૂરા પાડે છે. વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાનના વિકાસની સમીક્ષા મળે છે તથા સરકાર અને નીતિ નિર્માતાઓ માટે મહત્વપૂર્ણ ડેટા છે. લાઇબ્રેરી સાયન્સ રેફરન્સ સર્વિસમાં સામાન્ય રીતે પૂછાતા પ્રશ્નોના જવાબ માટે અગત્યનું. હિસ્ટોરિકલ કમ્પેરિઝન એટલે કે એક વર્ષથી બીજા વર્ષની ઘટનાઓની તુલના કરી શકાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો India a Reference Annual, The Statesman's Yearbook, UNESCO Yearbook, IFLA Yearbook, Statistical Yearbook of India તથા World Almanac and Book of Facts. નિષ્કર્ષ તો યરબુક એ લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વપૂર્ણ રેફરન્સ સોર્સ છે, કારણ કે દર વર્ષે તાજી ઘટનાઓ, નીતિઓ અને આંકડાઓ અંગે વિશ્વસનીય માહિતી આપે છે. તે લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓ, સંશોધકો, નીતિ નિર્માતાઓ અને સામાન્ય વપરાશકર્તાઓ માટે અત્યંત ઉપયોગી છે. એલઆઈએસમાં યરબુક્સને હંમેશા રેફરન્સ સેક્શનમાં રાખવામાં આવે છે.